અમારું છે ને કલન નેવલ ફાર્મ છે અહીં નીંદરડી મારા દક્ષિણ ગુજરાત નીંદર મે તૈયારી કરી હશે એ બનાવવાનું છે સાથે આપણે સમાજ સેવા કરી સકીએ ઘરે ઘરે નું વાત કરી સકીએ મીટિંગ યોજી સકીએ બીજો કે અમારા સાહેબ સર સાહેબનો આઠ છે કે આપણે કેડર તેમ લે Hoy, por la asociación de alta,

प्रदेश के मासिक बैठक में अपनी बात रखने से पहले मैं बहुजन समाज में जन्मे सभी संतों को के जनक या पूरे आदिया लेवल को कोई चेंज कर सकता है वो है बहुजन समाज पार्टी नेता इसलिए साथियों और इनका वोटर कौन है साथियों बेस वोट क्या है साथियों आमंत्रण कार्य पदाधिकारियों ने बसपा अध्यक्ष मलखन सिंह वर्मा द्वारा आप

જોઈ રહ્યા છો બહુજન સમાજના સમાચારોને સાચી રૂપરેખા આપી લોકવેદના દર્શાવતું ટીવી એટલે બહુજન સમાજ ટીવી